નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. સમાચાર આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં ખાનગી ફાયરિંગમાં એકનું મૃત્યુ થઈ ગયું છે. ઘટના વેજલપુરની છે. વેજલપુરમાં ફાયરિંગમાં એકનું મોત થયું છે. મજાકમાં ફાયરિંગ કર્યાની વાત સામે આવી છે. પોલીસ અને એફએસએલની ટીમ સ્થળ પર આવી પહોંચી છે. વધુ તપાસ ચાલી રહી છે. અમદાવાદના વેજલપુરમાં ખાનગી ફાયરિંગ થયું. વેજલપુરમાં આ ફાયરિંગમાં એકનું મૃત્યુ થયું છે. વધુ જે પ્રાથમિક અહેવાલો આવી રહ્યા છે તે પ્રમાણે મજાકમાં જ આ ફાયરિંગ કરવામાં આવ્યું અને તેમાં એકનું મૃત્યુ થઈ ગયું. પોલીસ અને એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નવીન ઝા જોડાયા છે. નવીન, આ કેવું ફાયરિંગ કે જે મજાક માટે ફાયરિંગ થાય છે અને તેમાં એકનું મૃત્યુ થઈ જાય છે?
પંકજ, જે પ્રાથમિક જે માહિતી સામે આવી રહી છે, અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જેની અંદર વધુ ક્લિયર થશે કે કયા કારણોસર આ ફાયરિંગ થયું છે. પરંતુ જે સૂત્રો કહી રહ્યા છે એ પ્રમાણે ગઈકાલ રાતે ત્રણ વાગે આ જે છે ફાયરિંગ થયો છે અને જે વ્યક્તિ ફાયરિંગ પોતે તેને પોતાના લમડા ઉપર બંદૂક મૂકીને અને ફાયરિંગ કર્યું છે. એની પહેલા પણ તેને બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, પરંતુ તે મિસ થયું છે એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે અને જેના કારણે જ પોલીસની ટીમ અને એફએસએલની ટીમ ત્યાં પહોંચી છે, તપાસ કરી રહી છે કે ખરેખર આ જે વસ્તુ બની છે કઈ રીતે બની છે, કારણ કે સુસાઇડ કર્યું હોય એ પ્રકારના કોઈ મતલબ કે દેખાઈ નથી રહ્યું, એટલે કે આ એક મજાકમાં બન્યું હોય એ પ્રકારના જે છે સૂત્રો કહી રહ્યા છે. પરંતુ પોલીસ ઓફિશિયલ શું છે, કઈ રીતે ઘટના બની છે તે ટૂંક સમયમાં સામે આવે એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. પંકજ.
જી નવીન, આભાર માહિતી આપવા માટે. અને હવે લોકસભા મહાસંગ્રામની વાત. લોકસભા ચૂંટણી કાર્યક્રમની જાહેરાત અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. ચૂંટણી કમિશનરની નિમણૂક બાદ ચૂંટણીની તારીખો જાહેર થશે. પંદર માર્ચ કે તે બાદ ચૂંટણી કાર્યક્રમની જાહેરાત થઈ શકે છે. પંદર માર્ચ સુધી બે નવા ચૂંટણી કમિશનરની નિયુક્તિ સંભવ છે. તેર અને ચૌદમીએ પસંદગી સમિતિના સભ્યો બેઠક કરી શકે છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલના નેતૃત્વમાં એક શોધ સમિતિ પાંચ પાંચ નામોની બે અલગ અલગ પેનલ તૈયાર કરશે. આ સમિતિમાં ગૃહ વિભાગ અને કાર્મિક અને પ્રશિક્ષણ વિભાગના કેબિનેટ સચિવ સામેલ છે. બાદમાં પીએમ મોદીની અધ્યક્ષતાવાળી એક પસંદગી સમિતિ, જેમાં કેન્દ્રીય મંત્રી અને લોકસભામાં વિપક્ષ નેતા અધીર રંજન ચૌધરી પણ સામેલ છે, જે બાદ રાષ્ટ્રીય રાષ્ટ્રપતિ દ્વારા આધિકારિક નિયુક્તિ પહેલા ચૂંટણી કમિશનરના રૂપમાં બે વ્યક્તિના નામ નક્કી કરાશે. ચૂંટણી કમિશનર પદેથી અરુણ ગોયલના રાજીનામા બાદ ત્રણ સભ્યોની પેનલમાં ફક્ત મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર જ રહ્યા છે. અગાઉ ચૂંટણી કમિશનર અનુપ ચંદ્ર પાંડે ચૌદ ફેબ્રુઆરીએ સેવાનિવૃત્ત થયા હતા.
लोकसभा चुनाव से पहले पंद्रह मार्च तक सूत्रों के मुताबिक चुनाव के दो नए आयुक्तों की नियुक्ति संभव है। दरअसल प्रधानमंत्री की अध्यक्षता में तेरह और चौदह मार्च को चुनाव आयुक्तों की नियुक्ति को लेकर एक बड़ी बैठक होने वाली है। इस बैठक में प्रधानमंत्री, विपक्ष के नेता अधीर रंजन चौधरी और कैबिनेट के एक मंत्री को शामिल किया जाएगा। तीन लोगों का पैनल दो नए चुनाव आयुक्तों की नियुक्ति पर अपना फैसला लेंगे। बताया ये जा रहा है कि ये जो बैठक है उस बैठक के बाद ही चुनाव आयोग आने वाले दिनों में लोकसभा की तारीखों का घोषणा कर सकता है कि लोकसभा चुनाव कब करवाया जाए, लेकिन उससे पहले दो नए चुनाव आयुक्तों की नियुक्ति पर बड़ा फैसला प्रधानमंत्री की अध्यक्षता में जो पैनल बनेगा वो ले सकता है। आपको बता दें कि अरुण गोयल के इस्तीफा देने के बाद अभी चुनाव आयुक्त केवल राजीव कुमार हैं और ऐसे में एक ही चुनाव आयुक्त हैं। चूंकि अनूप चंद्र पांडे जो चुनाव आयुक्त थे उनका कार्यकाल चौदह फरवरी को पूरा हो गया है और वो रिटायर हो चुके हैं, लिहाजा मुख्य चुनाव आयुक्त ही अभी चुनाव आयोग में बचे हैं। तो जब तक दो चुनाव आयुक्तों का ये पैनल पूरा ना कर लिया जाएगा तब तक ये माना जा रहा है कि आने वाली लोकसभा तारीखों की घोषणा नहीं की जाएगी। लेकिन पंद्रह मार्च को इस बात का प्रबल संयोग है कि दो मुख्य जो चुनाव आयुक्त हैं उनकी नियुक्ति पर बड़ा फैसला ले लिया जाएगा और पंद्रह मार्च के बाद कभी भी लोकसभा की तारीखों का ऐलान चुनाव आयोग कर सकता है, क्योंकि तैयारियां जो हैं वो लगभग पूरी कर ली हैं। और ये माना जा रहा है कि आज चुनाव आयोग की एक बड़ी बैठक भी होने वाली है जिसमें देश भर के तमाम ऑब्जर्वर शामिल होंगे। लोकसभा की तैयारियों को लेकर एक गहन चर्चा की जाएगी, लेकिन उससे पहले ये माना जा रहा है कि प्रधानमंत्री की अध्यक्षता में दो चुनाव आयुक्तों की नियुक्ति को लेकर तेरह और चौदह मार्च को एक बड़ी बैठक होने वाली है। कैमरामैन प्रकाश के साथ सुशील पांडे, न्यूज़ अठारह, दिल्ली।
લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટીનો સૂરજ આથમવા તરફ છે. બીટીપી રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા આજે કેસરિયા કરશે. ગાંધીનગરમાં કમલમમાં સી આર પાટીલના હસ્તે તેઓ કેસરિયા કરવાના છે. ચૂંટણી પૂર્વે ફરી વસાવા પિતા પુત્રમાં ફાંટા પડી ગયા છે. પુત્ર મહેશ વસાવા કેસરિયા કરી રહ્યા છે તો પિતા છોટુ વસાવા નવી પાર્ટી બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. ઝઘડિયાના પૂર્વ એમએલએ અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવા બનાવી શકે છે નવી પાર્ટી. તો વધુ માહિતી મેળવીશું. સંજય ટાંક સંવાદદાતા અમદાવાદથી જોડાયા છે અને દીપક છે મારી સાથે ભરૂચ નર્મદાથી પણ છે. દીપક, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ, કારણ કે છોટુ વસાવા ટ્રાઇબલ તેમની જે પાર્ટી બીટીપી છે તેનું એ ટ્રાઇબલ બેલ્ટમાં ઘણો મજબૂત પ્રભાવ રહ્યો છે. હવે પિતા પુત્રમાં જ ફાંટા દેખાઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે, કઈ પાર્ટી બનાવી શકે છે છોટુ વસાવા?
બિલકુલ પંકજ, વાત કરીએ તો જે આ બીટીપી પાર્ટી છે, બીટીપી પાર્ટી મહેશ વસાવા અને છોટુ વસાવાએ મળીને બનાવી હતી, જેને ભારતીય ટ્રાઇબલ પાર્ટી નામ આપવામાં આવ્યું હતું. ખાસ વાત કરીએ તો મહેશ વસાવા છે એના અધ્યક્ષ છે અને છોટુ વસાવા એના સંયોજક છે. એટલે કહી શકાય કે જે મહેશ વસાવા છે ડેડિયાપાડાથી વારંવાર વિધાનસભા લડતા આવ્યા છે અને વિધાનસભામાં લગભગ ત્રણથી ચાર ટર્મ જીત્યા પણ છે. એટલે ગઈ ગત જે ચૂંટણી હતી તેમાં મહેશ વસાવા જીત્યા હતા. ચાલુ વર્ષે બે હજાર બાવીસમાં જે આપના ચૈતર વસાવા જીત્યા છે. ખાસ કહી શકાય કે જે બીટીપીમાં જે મહેશ વસાવા છે, મહેશ વસાવા આ પાર્ટી ચાલુ શરૂ કર્યા બાદ અનેક લોકો જે આદિવાસીઓ છે, જે ઉમરગામથી અંબાજી સુધીનો જે પટ્ટો છે એ પટ્ટામાં આ પોતાના બીટીપીના જે કાર્યકર્તાઓ છે કાર્યકર્તાઓને લીધા હતા અને મોટી સંખ્યામાં આ પાર્ટી ઉભરાઈ આવી હતી. ખાસ વાત કરીએ તો જે મધ્યપ્રદેશમાં પણ એમની બે સીટ બીટીપીના નામથી વિધાનસભામાં પણ જીતેલા છે. ગત હવે હાલ વાત કરીએ બે હજાર બાવીસની તો બે હજાર બાવીસમાં પણ જે છોટુ વસાવા અને મહેશ વસાવા વચ્ચે જે ટકરાવ થતા મહેશ વસાવા છોટુ વસાવા વિધાનસભામાં સામસામે પણ લડ્યા, જેમાં બીટીપીમાંથી મહેશ વસાવા લડ્યા હતા અને છોટુ વસાવા અપક્ષમાંથી ફોર્મ ભર્યું હતું, પરંતુ જેઓની સમજૂતી થતા છોટુ વસાવાએ ફરી મહેશ વસાવાએ ફરી ફોર્મ ખેંચી લીધું હતું. પણ વાત કરીએ બીટીપી તો બીટીપીનું હવે અસ્તિત્વ રહેવાનું નથી, કારણ કે જે મહેશ વસાવા જે અધ્યક્ષ છે, જેમણે બીટીપી પાર્ટી બનાવી છે, એ પાર્ટી બનાવનારા જ હવે ભાજપમાં કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. આજે જ અગિયાર વાગ્યા કલાકે કમલમ ખાતે પહોંચશે અને ત્યારબાદ સી આર પાટીલના હસ્તે લગભગ બારસોથી તેરસો માણસો જે કાર્યકર્તાઓ બીટીપીના છે તેમને સાથે લઈ જઈને કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. એટલે જે મહેશ વસાવા છે અને જે છોટુ વસાવા છે, જેવા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા છે, ત્યારે છોટુ વસાવા જે છે એ નારાજ થયા છે અને ગઈકાલે જ જેઓ એક બેઠક પણ છોટુ વસાવાએ બોલાવી હતી અને મહેશ વસાવા વિરુદ્ધ પણ એ તેઓ બોલ્યા હતા, કારણ કે જે ભાજપ જે છે, ભાજપમાં જે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે મહેશ વસાવા, જેના નારાજગી લઈને હવે છોટુ વસાવા એક નવી પાર્ટી બનાવવા જઈ રહ્યા છે, કારણ કે આવનારા દિવસોમાં જે લોકસભા પણ આવી રહી છે અને હજુ ચૂંટણી જાહેર નથી થઈ, પરંતુ લોકસભાની ચૂંટણીમાં છોટુ વસાવા મહેશ જે બીટીપી જે હતા, જે છોટુ વસાવા હવે બીટીપીમાંથી નહીં પરંતુ નવી પાર્ટી બનાવીને લડશે એવો પણ એમણે દાવો કર્યો છે. એટલે એક કહી શકાય કે જે બીટીપી પાર્ટી જે છે, જે પાર્ટીનું અસ્તિત્વ હતું, જે અંબાજીથી ઉમરગામ સુધીનું અસ્તિત્વ હતું, જે હવે ખલાસ થવા જઈ રહ્યું છે, કારણ કે જે અધ્યક્ષ છે એ અધ્યક્ષ જાતે જ્યારે ભાજપમાં જોડાઈ શકતા હોય તો જે બીટીપીના મેઇન અધ્યક્ષ ના હોય તો એ બીટીપી પાર્ટી ચાલી શકે નહીં. ત્યારે હવે આવનારા દિવસોમાં છોટુ વસાવા પણ પોતાની નવી હવે પાર્ટી ઊભી કરવા જઈ રહ્યા છે.
જી
એ પાર્ટી કઈ હશે, કઈ રીતે બનશે, કઈ રીતે તેમના સમર્થકો.
જી જી દીપક, હું આપની પાસે આવીશ. સંજય, આપ અત્યારે ગાંધીનગરમાં છો. કમલમની બહાર કેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે? કેટલા વાગે મહેશ વસાવા ત્યાં આવી શકે છે?
પંકજ, લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે અને ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે, ભાજપમાં જાણે ભરતીની મોસમ હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે અત્યારે ગાંધીનગર કમલમમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે કોંગ્રેસ ના નેતાઓ હોય કે ભાજપ છોડીને ગયેલા અન્ય પાર્ટીમાં ગયેલા નેતાઓ, એ તો ભાજપમાં જોડવામાં આવી રહ્યા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ હોય કે પછી અન્ય પક્ષના નેતાઓ હોય તેઓને પણ જોડવામાં આવી રહ્યા છે. અને આજે સૌથી મોટા સમાચાર, આદિવાસી નેતા જે છે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા કે તેઓ પણ આજે કેસરવા કેસરિયા કરવા જઈ રહ્યા છે, ભાજપમાં જોડાઈ રહ્યા છે. અને બરાબર બાર વાગે ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં મહેશ વસાવા જે છે કે તેઓ ભાજપમાં જોડાશે. સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે એક તરફ ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરી અને ચૈતર વસાવાને મેદાને ઉતાર્યા છે અને તેવા સમયે ભાજપ જે છે તે ક્યાંક ને ક્યાંક આ વખતે પાછલા બે ટર્મથી તો ભાજપ છવ્વીસે છવ્વીસ બેઠક મેળવી રહ્યું છે, પરંતુ આ વખતે તમામે તમામ બેઠક પાંચ લાખની લીડ સાથે જીતવાનું લક્ષ્યાંક છે.
જી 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 જી
ત્યારે આ
જી બિલકુલ, એટલે કે ભાજપ પણ આદિવાસી બેલ્ટને સાધવાનો પ્રયાસ કરી રહ્યું છે. સંજય અને દીપક, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.
અક્કડ.
કચ્છમાં બાર હજાર જેટલા ઊંટ છે અને ત્રણસો પચાસ જેટલા ઊંટ ઉછેરક છે. સરહદ ડેરી હાલ દરરોજ પાંચ હજાર લીટર ઊંટડીના દૂધનું વિવિધ વિસ્તારમાં કરી રહી છે કલેક્શન.
અમદાવાદની છ વર્ષની તક્ષવી વાઘાણીનો ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવવા પ્રયાસ. લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા કરી રહી છે પ્રયાસ. તક્ષવી ચાર વર્ષની ઉંમરેથી જ સ્કેટિંગ કરે છે. અત્યાર સુધી ત્રણ રેકોર્ડ પોતાના નામે કર્યા. તક્ષવીએ એસયુવી કારની નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાહોદને ત્રણસો કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપી. સીએમએ સિંગવડમાં વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. એકલવ્ય મોડલ સ્કૂલના અદ્યતન બિલ્ડિંગ સહિતના વિકાસ કાર્યોની ભેટ આપી.
ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે અનુસૂચિત જાતિ સહકારી મહાઅધિવેશનનું ઉદ્ઘાટન કર્યું. કાર્યક્રમમાં ધારાસભ્યો, હોદ્દેદારો અને અનુસૂચિત જાતિની એકસો પચાસ જેટલી સહકારી મંડળીઓના હોદ્દેદારો હાજર રહ્યા.
અમદાવાદના આલ્ફા વન મોલમાં મોકડ્રીલ કરાઈ. મોલમાં આતંકી ઘૂસી ગયા બાદ કેવી રીતે રેસ્ક્યુ કામગીરી કરી શકાય તે અંગેની મોકડ્રીલ યોજાઈ. મોકડ્રીલમાં પોલીસ, ચેતક કમાન્ડો સહિત મોલના કર્મચારીઓએ પણ સહયોગ આપ્યો.
ઉમરગામની સરીગામ જીઆઈડીસીમાં વિકરાળ આગ લાગતા દોડધામ મચી ગઈ. રિશિકા પેકેજિંગ નામની કંપનીમાં આગ લાગતા કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવામાં પ્રયાસ કર્યા. કંપની પેકેજિંગ મટીરીયલ બનાવે છે. આથી તૈયાર અને કાચો સામાન મોટી માત્રામાં સંગ્રહ કરેલો હોવાથી થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. જોત જોતામાં તો કંપનીનો સમગ્ર વિસ્તાર વિકરાળ આગની ઝપેટમાં આવી ગયો. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા. પેકેજિંગ કંપનીમાં લાગેલી આગ પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત ઉઠાવવી પડી. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી, પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત બાદ કાર ટ્રક આગમાં લપેટાતા અફરાતફરી મચી ગઈ. એક્સપ્રેસ હાઈવે પર નડિયાદથી આણંદ વચ્ચે એક કારને અકસ્માત નડ્યો. ટ્રક પાછળ કાર ઘૂસી જતા અચાનક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયા બાદ ટ્રક અને કાર આગની ઝપેટમાં આવી ગયા. અકસ્માત બાદ બંને વાહનોમાં વિકરાળ આગ ફાટી નીકળી. કારમાં લાગેલી આગ ટ્રકમાં પણ પ્રસરી. જોતજોતામાં ટ્રક અને કાર સંપૂર્ણ રીતે આગમાં લપેટાઈ ગઈ. આગની ઘટનાને લઈ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને આગ પર કાબુ મેળવ્યો. હાઈવે પર ટ્રક અને કાર વચ્ચે ભીષણ અકસ્માત સર્જાયો. પૂર ઝડપે દોડતી એક કાર આગળ જતી ટ્રકની પાછળ ઘૂસી ગઈ. કારમાં ત્રણ લોકો સવાર હતા અને તે ત્રણેય લોકોને ઈજાઓ પહોંચી. ઈજાઓને લઈને ત્રણેય મુસાફરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ તરફ આણંદના પેટલાદમાં પણ આગની ઘટના બની. રણછોડજી મંદિર નજીક બંધ મકાનમાં કચરામાં ભીષણ આગ લાગી. ઘણા સમયથી બંધ પડેલ મકાનમાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા, જેમાં કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી. વિકરાળ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. ખુલ્લા હાથે બાઇક ચલાવતો યુવક બાઇક પર ચડીને યુવાને કર્યા જોખમી સ્ટન્ટ. સોશિયલ મીડિયામાં સીન સપાટા કરવાની લાલચમાં યુવાનો બેફામ બનતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ આ યુવકે ટ્રાફિકના નિયમોના લીરે લીરા ઉડાડીને જોખમી સ્ટન્ટ કર્યા. માત્ર સ્ટન્ટ કરીને વિડીયો ઉતાર્યો એટલાથી જ આ યુવક ન અટક્યો. તેણે સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સ્ટન્ટ કર્યા અને સોશિયલ મીડિયા પર અલગ અલગ ત્રણ વિડીયો પણ મૂક્યા. ચોંકાવનારી વાત તો એ છે કે યુવકે જે ગાડીથી સ્ટન્ટ કર્યા છે તેમાં નંબર પ્લેટ પણ નથી. આવા લોકો જાહેરમાં સ્ટન્ટ કરી પોતાના માટે તો જોખમ ઊભું કરી રહ્યા છે, પરંતુ અન્ય વાહન ચાલકોને પણ માટે મુશ્કેલી ઊભી કરતા હોય તેવું લાગે છે. સીન સપાટા મારવા માટે આવી હરકતો કરતા તત્વો સામે તંત્રએ કડક પગલાં લેવાની જરૂર છે. મહેસાણામાં અર્બુદા સેવા સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્ય પ્રધાન વિપુલ ચૌધરીએ પાટીદાર સંસ્થાઓ પર ચોંકાવનારું નિવેદન કર્યું. પાટીદાર સંસ્થાઓ પર વિપુલ ચૌધરીએ પ્રહાર કરતા કહ્યું કે પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ રહ્યું છે, સેવાનું મહત્વ રહ્યું નથી. તેઓએ કહ્યું કે કોઈ સામાન્ય વ્યક્તિ કારોબારીમાં હોતો નથી, પશુપાલન કરતો વ્યક્તિ પાટીદાર સંસ્થામાં રહ્યો નથી.
ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય એવું દેખાઈ રહ્યું છે.
વિપુલ ચૌધરીના નિવેદન બાદ ચોર્યાસી કડવા પાટીદાર સમાજ મેદાને આવ્યો. ચોર્યાસી કડવા પાટીદાર સમાજના પ્રમુખ જશુભાઈ પટેલે વિપુલ ચૌધરીની વાતને વખોડી કાઢી. તેઓએ કહ્યું કે જે ખરાબ હોય એના વિશે બોલો તો યોગ્ય ગણાશે, જે સારું કરે છે તેના વિશે ખરાબ બોલવું અયોગ્ય છે.
અમરેલીમાં જોવા જેવી થઈ. રોડનું ખાતમુહૂર્ત કરવા આવેલા ધારાસભ્યને ખાતમુહૂર્ત વગર જ પાછા ફરવું પડ્યું. ધારાસભ્ય જેવી કાકડિયા રોડનું ખાતમુહૂર્ત કરવા પહોંચ્યા, પરંતુ તેઓને ખબર નહોતી કે રોષે ભરાયેલી મહિલાઓનો સામનો કરવો પડશે. બગસરામાં રોડના ખાતમુહૂર્ત દરમિયાન રણચંડી બનેલી મહિલાઓએ હોબાળો કર્યો અને ધારાસભ્યને ખાતમુહૂર્ત કરતા અટકાવ્યા. મહિલાઓની માંગ હતી કે જ્યાં સુધી નીલકંઠ નગરની શેરીનો રસ્તો નહીં બને ત્યાં સુધી અન્ય રસ્તા નહીં થવા દઈએ. મહિલાઓએ ધારાસભ્ય જેવી કાકડિયાનો ઘેરાવ કરીને ખાતમુહૂર્ત અટકાવ્યું હતું. બગસરા શહેરમાં શેરી રસ્તાની સુવિધા માટે મહિલાઓ રણચંડી બની હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, જેના કારણે ધારાસભ્યને રોડનું ખાતમુહૂર્ત કર્યા વગર જ પરત ફરવું પડ્યું. ચાર દિવસમાં રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેનાર રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પૂર્ણ થઈ. ગુજરાતમાં રાહુલ ગાંધીની યાત્રાએ સાત જિલ્લામાં ચાર દિવસમાં ચારસો કિલોમીટરનો પ્રવાસ કર્યો. હવે એક દિવસના વિરામ બાદ બાર જાન્યુઆરીથી મહારાષ્ટ્રથી શરૂ થશે ફરી આ યાત્રા. રાહુલ ગાંધી વ્યારાથી સુરત અને ત્યાંથી દિલ્હી જવા રવાના થયા છે. ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના સાત જિલ્લામાંથી પસાર થઈ વ્યારા ખાતે પહોંચી હતી. અહીં રાહુલ ગાંધીએ યાત્રામાં જોડાયેલા સમર્થકો અને જનતાને સંબોધન કર્યું. રાહુલ ગાંધીએ ગુજરાતની પ્રશંસા કરતા કહ્યું કે ગુજરાતનું ભોજન બહુ જ સ્વાદિષ્ટ હોય છે. સાથે જ તેમણે એમ પણ કહ્યું કે જ્યારે પણ ગુજરાત આવું છું ત્યારે ગુજરાત વિશે ઘણું શીખવા મળે છે. અગાઉ રાહુલ ગાંધી યાત્રા મામલે કોંગી નેતાઓના બારડોલીમાં જમાવડો જોવા મળ્યો. કોંગ્રેસ નેતા રાજ બબ્બર બારડોલી પહોંચ્યા. તેઓની સાથે સિદ્ધાર્થ પટેલ પણ જોવા મળ્યા. બારડોલી સ્થિત સ્વરાજ આશ્રમ રાજ બબ્બરે મુલાકાત કરી. રાજ બબ્બરે કહ્યું કે ન્યાય, પ્રેમ અને ખેડૂતોને ન્યાય આપવા માટે રાહુલ ગાંધી બારડોલી આવ્યા છે. ભરૂચના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવ્યો. ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા બનાવી શકે છે નવી પાર્ટી. નવી પાર્ટી બનાવતા મુદ્દે તેઓએ બેઠક યોજી. બેઠકમાં મોટી સંખ્યામાં છોટુ વસાવાના સમર્થકો ઉમટ્યા. ભારતીય આદિવાસી પાર્ટીના મહાસચિવ અને તેમના પુત્ર દિલીપ વસાવા પણ ઉપસ્થિત રહ્યા. મહત્વનું છે કે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તેવામાં છોટુ વસાવાએ તેમની સામે બાયો ચડાવી અને ખાસ મિટિંગનું આયોજન કર્યું. એક પ્રકારે છોટુ વસાવા મિટિંગના બહાને શક્તિ પ્રદર્શન કરતા હોવાની પણ ચર્ચા છે. આ તરફ ભરૂચમાં નેત્રંગ તાલુકા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પચાસથી વધુ આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા. મહત્વનું છે કે આદિવાસીઓના દિગ્ગજ નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. તે પૂર્વે નેત્રંગ તાલુકા ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે. ચૂંટણી પહેલા કોંગ્રેસ આપ બાદ બીટીપીમાં પણ ભંગાણ થયું. દાહોદ બીટીપી આગેવાન મનસુખ કટારા.
લોકસભા ચૂંટણી કાર્યક્રમની જાહેરાત અંગે મોટા સમાચાર. ચૂંટણી કમિશનરની નિમણૂક બાદ ચૂંટણીની તારીખો જાહેર થશે. ચૂંટણી કાર્યક્રમની જાહેરાત સત્તરમી માર્ચે થવાની શક્યતા છે. બાર માર્ચે પીએમ મોદી ગુજરાતની મુલાકાતે છે. તેરમી માર્ચે તેઓ વર્ચ્યુઅલ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. સત્તર માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે આચારસંહિતા લાગુ થઈ જશે. થોડા દિવસ પહેલા ચૂંટણી કમિશનર પદેથી અરુણ ગોયલના રાજીનામા બાદ ત્રણ સભ્યોની પેનલમાં ફક્ત મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર જ રહ્યા છે. અગાઉ ચૂંટણી કમિશનર અનુપચંદ્ર પાંડે ચૌદ ફેબ્રુઆરીએ સેવાનિવૃત્ત થયા હતા.
વધુ માહિતી સાથે સંવાદદાતા ગીતા મહેતા જોડાયા છે. ગીતા, એક મોટા સમાચાર આવી રહ્યા છે કે સત્તરમી માર્ચે હવે ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. આ અંગે શું મોટી અપડેટ આવી રહી છે?
જી, અત્યાર સુધી એવું લાગી રહ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાત લઈને આવતીકાલે રવાના થશે, ત્યારબાદ તેરમીએ મોડી સાંજે કદાચ લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે, કારણ કે તેરમીએ સવારે તેઓ વર્ચ્યુઅલ કેટલાક કાર્યક્રમો, વિકાસલક્ષી પ્રોજેક્ટના ઉદઘાટનમાં, સમારોહમાં જોડાનાર છે. એટલે એક સંભાવના એવી મનાઈ રહી હતી કે કદાચ પીએમ મોદી ના ગયા બાદ, પરત ફર્યા બાદ અને વર્ચ્યુઅલી કાર્યક્રમો પૂર્ણ થયા બાદ તેરમીની મોડી સાંજે અથવા તો ચૌદમીની વહેલી સવારે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે. પરંતુ સૂત્રોનું માનીએ તો હવે લોકસભા ચૂંટણીની જાહેરાત સત્તરમી તારીખે થવાની સંભાવના છે. માનવામાં આવ્યું છે કે સત્તરમી તારીખના બપોરે અંદાજે ત્રણ વાગ્યાની આસપાસ કેન્દ્રીય ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરીને લોકસભા ચૂંટણીની જાહેરાત કરશે. હું આપણે જણાવવા માંગીશ કે લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે જ તમામ જગ્યાએ આચાર સંહિતા લાગુ થઈ જશે. જી.
જી ગીતા, આભાર માહિતી આપવા માટે. ગુજરાત કોંગ્રેસમાં હજુ તો ઉમેદવારોના નામોની જાહેરાત થઈ નથી, ત્યાં કેટલાક નેતાઓએ પ્રચાર પણ શરૂ કરી દીધો. ખાસ વાત એ છે કે સ્વયંભૂ મૂર્તિયાઓએ જાહેર મંચથી તળપદી ભાષામાં દાવા પણ કરી રહ્યા છે કે આપણે ફોર્મ ભરવાનું છે, ઢીલું પોચું ફોર્મ નહીં. આવો સાંભળીએ ગેનીબેને શું દાવો કર્યો.
કે જે એક આપણા પાસે ચા મોટી મોટી ગાડીઓ છે, ફોર્ચ્યુનર આવી, આપણી પાસે જે વ્હીકલ છે એ હોન્ડા હોય તો હોન્ડા લઈને આવજો, રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો, ટ્રેક્ટર હોય તો, અને બધા ગીતો બહેનોને પણ લાવજો. ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પોચું નથી ભરવાનું. આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે, એટલે કડા ધડાનું છે. કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કહે કે બેન અમે બે વાર ભર્યું છે, પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે. સામેના ઉમેદવારી આપણા મહેમાન છે, એમનો મત વિસ્તાર, એમનું વતન તો વડગામ છે, અને વડગામ એ આપણા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર આવે છે. એટલે મામેરાની સાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે અઢારે આલમ પાસે હું પોતે છું કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું એસી થી નેવું ટકા થાય, આ બે દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો.
તો આપે સાંભળ્યા ગેનીબેનને, તેમણે કહ્યું છે કે આપણે ફોર્મ ભરવાનું છે, ઢીલું પોચું ફોર્મ નહીં ભરવાનું. અને તેમણે કહ્યું છે કે આમ તો કોઈ જાહેરાત કોંગ્રેસ તરફથી નથી થઈ, પરંતુ તેઓ જાતે જ આ વાત મૂકી રહ્યા છે અને દાવો પણ કરી રહ્યા છે. ટિકિટ મળે એ પહેલા જ નેતાઓએ પ્રચાર જાણે શરૂ કરી દીધો હોય એવું લાગે છે. પહેલી તસવીર આપને બતાવી રહ્યા છે કે જ્યાં ભાજપના ઉમેદવાર છે તેઓ પણ પ્રચારમાં હાલ જોડાઈ ગયા છે અને બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસના કોઈ ઉમેદવાર હજુ જાહેર થયા નથી અને એ પહેલા જ ગેનીબેને પ્રચાર શરૂ કર્યો છે.
અને હવે સમાચારોના અંતમાં નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર. આવતીકાલે પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ. સાબરમતી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો નાખશે પાયો. દસ નવી વંદે ભારત ટ્રેનોને પણ આપશે લીલી ઝંડી. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે મળશે બેઠક. ગુજરાત સહિત અન્ય રાજ્યોના ઉમેદવારો પર થશે ચર્ચા. બીજી યાદીમાં લાગી શકે એકસો પચાસ ટિકિટ પર મહોર. કોંગ્રેસની બીજી યાદી આજે જાહેર થઈ શકે. ગુજરાતના મોરતિયાઓની જાહેરાત પર સૌની નજર. દિલ્હીમાં કોંગ્રેસ સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક.